મિત્રો, મિઠાઈ વહેંચવા તૈયાર રહો, કારણ કે માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાથી એકવીસ ફેબ્રુઆરીથી સત્યાવીસ ફેબ્રુઆરી વચ્ચે કેટલીક રાશિઓનું નસીબ અચાનક ચમકવાનું છે. આ પાંચ ભાગ્યશાળી રાશિઓને ઘણી મોટા શુભ સમાચાર મળવાના છે. હા, માતા લક્ષ્મીજી હવે બાર રાશિઓમાંથી ખાસ પાંચ રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થઈ છે. આ રાશિઓના ઘરમાં માતા લક્ષ્મી પોતે વાસ કરવા જઈ રહી છે, જેના કારણે તેમના જીવનમાંથી બધા દુઃખ, પીડા અને અવરોધો દૂર થઈ જશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ જાતકોને અનંત સુખ સમૃદ્ધિ મળશે, જેનાથી તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. તો કઈ છે આ પાંચ ભાગ્યશાળી રાશિઓ જેની કિસ્મત એકવીસ ફેબ્રુઆરીથી સત્યાવીસ ફેબ્રુઆરી સુધી માતા લક્ષ્મીજીના આશીર્વાદથી ચમકવા જઈ રહી છે અને કંઈક મોટી ખુશખબરો મળી શકે છે? આજના વિડીયોમાં આપણે આ પાંચ રાશિઓ વિશે વિગતવાર ચર્ચા કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોવો અને કોઈ પણ મહત્વની માહિતી ચૂકી ન જવી. વિડિયો શરૂ કરતા પહેલા માતા લક્ષ્મીના સાચા ભક્તો આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો, જેથી માતાજીનો આશીર્વાદ તમારા સુધી પણ પહોંચે. હવે આપણે વાત કરીએ આ પાંચ ખાસ રાશિઓની જેઓ એકવીસથી સત્યાવીસ ફેબ્રુઆરી વચ્ચે ભાગ્યશાળી સાબિત થવાના છે. માતા લક્ષ્મીજીની કૃપાથી આ જાતકોને અપાર સફળતા, આર્થિક પ્રગતિ અને સમૃદ્ધિ મળશે. તમે જાણો જ છો કે દરેક વ્યક્તિ પોતાના ભવિષ્યને લઈ જાગૃત રહે છે અને તેને જાણવાની ઉત્સુકતા રાખે છે. ગ્રહોની ચાલ આપણા જીવન પર ઊંડો પ્રભાવ પાડી શકે છે. ગ્રહોની સ્થિતિમાં થતા પરિવર્તનથી રાશિઓની દશા સતત બદલાતી રહે છે. આ વખતે ખૂબ જ વિશેષ યોગ બની રહ્યો છે, જેમાં માતા લક્ષ્મી બાર રાશિઓમાંથી આ પાંચ રાશિઓના ભાગ્યને ચમકાવવા જઈ રહી છે. માતા લક્ષ્મીજી ધન, સમૃદ્ધિ અને વૈભવની દેવી છે. એવું માનવામાં આવે છે કે જેની ઉપર માતાજીની કૃપા થાય તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ આવી જાય છે. આ પાંચ રાશિઓને થશે મોટી ધનપ્રાપ્તિ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ વખતે ગ્રહો અને નક્ષત્રોના દુર્લભ સંયોગથી આ પાંચ રાશિઓનું નસીબ ઊંચી ઉડાન ભરશે. માતા લક્ષ્મી પોતે આ રાશિઓના જીવનમાં અતિશય ઉન્નતિ અને ધનવૃદ્ધિ લાવવા જઈ રહી છે. આ મહાસંયોગના પ્રભાવથી આ રાશિઓને અપાર ધનલાભ, મોટો લાભ અને ઘણા નવા અવસરો મળવાની સંભાવના છે.
તો કઈ છે આ પાંચ રાશિઓ જે માતા લક્ષ્મીના આશીર્વાદથી અત્યંત ધનવાન બનવાની છે? આ જાણવા વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. આ ભાગ્યશાળી રાશિઓ અને માતા લક્ષ્મીની કૃપા મળવાની છે તે છે. મિત્રો, આ યાદીમાં જે સૌ પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સારા સમાચાર છે કે માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા અત્યારે તમારા પર બની રહી છે. આ શુભ સમયનો પૂરો લાભ લેવા માટે આ શ્રેષ્ઠ તક છે. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી તમારી તમામ પરેશાનીઓ હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી દૂર થવાના છે. સાથે જ તમારા ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત થશે. જે લોકો વેપાર સાથે સંકળાયેલા છે તેમને તેમના ધંધામાં સારો લાભ મળવાના યોગ છે. તમારી દરેક દિશામાં પ્રગતિ થશે અને ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે. જે કાર્યો કોઈક કારણસર અટવાઈ ગયા હતા અથવા તેમાં કોઈ તકલીફો આવી રહી હતી તે હવે વિઘ્ન વિના પૂર્ણ થઈ જશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં બેશુમાર ખુશીઓ આવશે. આ સમય તમારા માટે અતિશય શુભ છે, તેથી આ તકનો સંપૂર્ણ લાભ લો અને કોઈપણ અવસરને ગુમાવશો નહીં. મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા બની રહી છે, જેના કારણે આ સમય તેમના માટે અત્યંત લાભદાયક સાબિત થશે. તમારા જીવનમાં મોટા બદલાવ જોવા મળશે અને આ સમય તમારા માટે અનેક નવી તકો લઈને આવ્યો છે. વેપાર સાથે જોડાયેલા જાતકો માટે કોઈ ખૂબ જ ફાયદાકારક સોદો મળવાની શક્યતા છે, જેનાથી તેમની આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. નવી યોજનાઓ અમલમાં મૂકવા માટે આ સમય અત્યંત શુભ છે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો, જેનાથી તમારું વ્યક્તિત્વ વધુ સારું બનશે અને કાર્યકિર્દીમાં સફળતા મેળવવામાં સહાયક બનશે. તમારા કાર્યની પ્રશંસા થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. કુટુંબમાં ખુશીના પ્રસંગો આવશે અને તમારે માનસિક શાંતિની અનુભૂતિ થશે. આ તે સમય છે જ્યારે તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થતી દેખાશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા તમામ કાર્ય સફળ થશે અને સાથે જ સંતાન સુખની પણ પ્રાપ્તિ થશે. જે લોકો વિદેશ જઈ નોકરી અથવા અભ્યાસ કરવા માંગે છે તેમના સપનાઓ ટૂંક સમયમાં સાકાર થવાના યોગ છે.
તમારા માટે નવા વાહન અથવા ઘર ખરીદવાના શુભ યોગ પણ બનતા જોવા મળે છે. ચારે બાજુથી વૃષભ રાશિના જાતકોને હવે ફક્ત લાભ જ મળવાનો છે. માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર છે, તેથી આ શુભ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તકને હાથમાંથી ન જવા દો. મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમને ખૂબ જ ઝડપથી પ્રગતિ અને સફળતા મળશે. તમે વેપાર ક્ષેત્રમાં અપાયેલા પ્રયત્નોમાં સફળતા મેળવશો અને નોકરી સંબંધિત પણ શુભ સમાચાર મળશે. વેપાર સાથે જોડાયેલા લોકોને આર્થિક લાભ થવાની સંભાવના છે. ઉપરાંત તમારા જીવનસાથી તરફથી કોઈ શુભ સમાચાર મળવાની શક્યતા છે. વેપારમાં વૃદ્ધિ માટે સારા યોગ બની રહ્યા છે અને સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા પ્રાપ્ત થશે. જે વિદ્યાર્થીઓ અભ્યાસમાં મહેનત કરી રહ્યા છે તેમને પણ માતા લક્ષ્મીની કૃપા મળશે. તમારા મોટા પડકારો દૂર થશે અને તમારા દ્વારા કરાયેલા તમામ પ્રયાસો સફળ સાબિત થશે. જે લોકો વિદેશ જઈને નોકરી કે અભ્યાસ કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું સપનું શીઘ્ર પૂર્ણ થઈ શકે છે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારી આ ઈચ્છા પણ પૂર્ણ થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ મળતો જોવા મળે છે, જેનાથી તમારા જીવનમાં દરેક કામ શુભ પરિણામ લાવશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા તમામ અટકેલા કામ પૂરા થશે અને ભાગ્ય તમારું સાથ આપશે. જો તમે માતા લક્ષ્મીનું સ્મરણ કરીને કોઈ કાર્ય શરૂ કરશો તો તેમાં તમને નિશ્ચિત સફળતા મળશે. હવે તમારા પ્રયાસોનું સંપૂર્ણ ફળ મળશે અને કોઈ પણ અવરોધ તમારા માર્ગમાં નહીં આવે. વરિષ્ઠ લોકોનું સહયોગ મળતા તમારા કાર્યો વધુ સરળ બની જશે. જો તમે કોઈ દેવાથી પરેશાન છો તો આ સમય દરમિયાન તેમને મુક્તિ મળવાના પ્રબળ શક્યતા છે. તમારા પરિશ્રમનું ફળ હવે ચોક્કસ મળશે, જેનાથી દાંપત્ય જીવનમાં મધુરતા આવશે અને સંબંધોમાં સમતોલતા વધશે. વેપાર સાથે સંકળાયેલા જાતકોને ખાસ લાભ મળવાની શક્યતા છે અને તેઓને મનગમતી સફળતા મળશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને તમારું વેપાર ઝડપથી પ્રગતિ કરશે.
પરિવારમાં ખુશહાલ વાતાવરણ રહેશે અને કુટુંબ જીવન સુખમય રહેશે. જે લોકો વિદેશ જઈને અભ્યાસ અથવા નોકરી કરવાની ઈચ્છા રાખે છે, તેમનું સપનું ટૂંક સમયમાં સાકાર થશે. જે લોકો નોકરીની શોધમાં છે, તેમને મનપસંદ નોકરી મળવાના યોગ છે, જ્યારે નોકરિયાત લોકોને પ્રમોશન અને પગારમાં વૃદ્ધિનો લાભ મળી શકે છે. ધનુ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ છે, કારણ કે માતા લક્ષ્મીની કૃપાથી તેમના જીવનમાં અપાર સુખ સમૃદ્ધિ આવશે. હવે તમારું જીવન પહેલાથી વધુ સુખદ અને સમૃદ્ધ બનવા જઈ રહ્યું છે. મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે સારા સમાચાર એ છે કે માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારી સાથે છે, જેના કારણે તમારા વૈવાહિક જીવનમાં મધુરતા આવશે. દાંપત્ય જીવનમાં સુખ શાંતિ બની રહેશે અને મન પ્રસન્ન રહેશે. નોકરીમાં પ્રમોશનના યોગ છે અને વેપારમાં લાભના સારા અવસર મળી રહેશે. અચાનક ધનલાભના યોગ પણ બની રહ્યા છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. જો તમે તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખશો, તો તમે તમારા બગડેલા કાર્યોને પણ સફળ બનાવી શકશો. ઓફિસના કાર્યો સમયસર પૂર્ણ થશે અને તમારી મહેનતનું યોગ્ય ફળ મળશે. જરૂરિયાતમંદોની મદદ કરવાથી માતા લક્ષ્મીની કૃપા વધુ મળવાની શક્યતા છે. વેપાર ક્ષેત્રમાં પણ નવી સફળતાના દરવાજા ખુલવાના સંકેત છે. આવકના નવા સ્ત્રોત મળશે અને નવું વાહન ખરીદવાની શક્યતા પણ છે. માતા લક્ષ્મીની કૃપાથી સિંહ રાશિના લોકો માટે સમય અનુકૂળ છે, તેથી આ તકનો પૂરેપૂરો લાભ લો અને સમય વ્યર્થ ન જવા દો. મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, meen rashi. મીન રાશિના જાતકોને માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ મળી રહ્યો છે, જેનાથી તેમના જીવનમાં તમામ કાર્ય શુભ પરિણામ આપશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારે સતત સફળતા મળતી રહેશે અને તમારું ભાગ્ય તમારું સંપૂર્ણ સાથ આપશે. જો તમે માતા લક્ષ્મીનું સ્મરણ કરીને કોઈ કાર્ય શરૂ કરશો, તો નિશ્ચિત રૂપે સફળતા મળશે. તમારે તમારા પ્રયત્નોનું સંપૂર્ણ ફળ મળશે અને તમારા માર્ગમાં કોઈ પણ અવરોધ નહીં આવશે. વરિષ્ઠ લોકોના સહકારથી તમારા કાર્યોની ગતિ તેજ થશે. જો કોઈ પ્રકારનું દેવું ચાલી રહ્યું છે, તો ટૂંક સમયમાં તેમાંથી મુક્તિ મળશે. હવે તમારે તમારા પરિશ્રમનું સંપૂર્ણ ફળ મળશે.
દાંપત્ય જીવનમાં સમતોલતા રહેશે અને સંબંધોમાં વધુ મધુરતા આવશે. વેપાર ક્ષેત્રમાં તમને મનગમતી સફળતા મળશે અને તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત થશે. તમારો ધંધો દિવસેને દિવસે પ્રગતિ કરશે અને તમને સતત લાભ મળે તેવી શક્યતા છે. પરિવારમાં આનંદ અને હર્ષભર્યું વાતાવરણ રહેશે. જે લોકો વિદેશ જઈને અભ્યાસ અથવા નોકરી કરવાની યોજના બનાવી રહ્યા છે, તેમના સપનાઓ ટૂંક સમયમાં સાકાર થશે. જે લોકો નોકરીની શોધમાં છે, તેમને ટૂંક સમયમાં મનગમતી નોકરી મળવાની પ્રબળ શક્યતા છે. જે લોકો નોકરિયાત છે, તેમને પ્રમોશન અને પગારમાં વૃદ્ધિના લાભ મળવાની સંભાવના છે. મીન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને અપાર સુખ સમૃદ્ધિ મળશે અને તમારા જીવનમાં સુખ શાંતિ રહેશે. મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે અતિશય આનંદના સમાચાર છે કે માતા લક્ષ્મી તેમની ઉપર અત્યંત પ્રસન્ન છે અને તેમનો આશીર્વાદ સતત તમારી સાથે રહેશે. આ કારણે તમારા જીવનમાં આવતી ધન સંબંધિત તમામ સમસ્યાઓનું નિરાકરણ થશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં અપાર સફળતા મેળવો અને માતા લક્ષ્મીના આશીર્વાદથી ધન કમાવવાના માર્ગમાં આવતા તમામ અવરોધ દૂર થશે. તમારું પ્રગતિ દર વધશે અને આર્થિક રૂપે ઉન્નતિ માટે અનેક અવસર મળશે. દરેક તરફથી ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે અને આવકના નવા સ્ત્રોત વિકસશે. નોકરિયાત લોકોની આવકમાં વધારો થશે અને પ્રમોશનના પણ દૃઢ સંકેત છે. વેપાર કરનારાઓ માટે અચાનક મોટો ધનલાભ થવાની શક્યતા છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી મિથુન રાશિના જાતકોને વાસ્તવિક આર્થિક લાભ મળશે અને પારિવારિક જીવનમાં સુખ શાંતિ બની રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓનો સમય આવશે. આ શુભ સમય તમારા માટે અનેક નવી તકો લઈને આવ્યો છે, તેથી તેનો પૂરો લાભ લો અને તમારા સપનાઓને સાકાર કરો. મિત્રો, આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે પણ આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી તમારું જીવન સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. ભૂતકાળમાં જે પરેશાનીઓનો તમે સામનો કર્યો હતો તે હવે સમાપ્ત થવા જઈ રહી છે.
ઘરમાં ખુશહાલ વાતાવરણ રહેશે. આર્થિક દ્રષ્ટિએ તમારું ભાગ્ય અત્યંત શક્તિશાળી બનશે. વેપારમાં સારો ફાયદો મળશે અને ધન પ્રાપ્તિના નવા નવા અવસરો ઊભા થશે. જો તમારા કોઈ કામમાં અડચણો આવી રહી હતી, તો હવે તે બધું સરળતાપૂર્વક પૂર્ણ થશે. આ સમય તમારું ભાગ્ય ઊંચાઈ પર લઈ જશે. તમે ચારેબાજુથી ધન લાભ મેળવશો, તેથી આ સોનેરી અવસરને ચૂકવી ન દો. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. મિત્રો, આગળની રાશિની માહિતી આપતા પહેલા, જો તમે હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ નહીં કર્યું હોય, તો કૃપા કરીને jyotish Darshan ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી જ મહત્વપૂર્ણ અને જ્યોતિષ માહિતી તમને સમયસર મળતી રહે. મિત્રો, આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર સતત બની રહેશે. લાંબા સમયથી અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું હતું, તો તે પરત મળવાની સંભાવના ખૂબ જ તીવ્ર છે. તમે તમારા તમામ દેવામાંથી મુક્ત થવામાં સફળ રહેશો. તમારા તમામ પ્રયત્નો સફળ થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. વેપારમાં અચાનક ધન લાભ થશે અને ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. પરંતુ તમારે તમારા ઉગ્ર સ્વભાવ પર નિયંત્રણ રાખવાની જરૂર છે, જેથી જીવનમાં સંતુલન જળવાઈ રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા તમામ કામ સફળતાપૂર્વક પૂર્ણ થતા રહેશે. સાથે જ સંતાન સુખની પણ પ્રાપ્તિ થશે. આ સમયે તમે અનુભવી શકશો કે તમારું ભાગ્ય તમારું સાથ આપી રહ્યું છે અને જીવનમાં આનંદની લહેર આવવાની છે.